કે બા જમવાની દાડા જાય છે એમ આપણું કાળું મગજ જાતું જાય.
વેલા પણ બટી હવે એનું કરશે શું? હું તો એને ચેટલો દવાખાના કરી રહ્યો.
તો બા આપણે ભેંસના ડોક્ટર ને બતાવશું.
એટલે બટી ઈ હાચી વાત હો.
કેમ કે આજ તો ઘણા દિવસો થઈ ગયા, ઘણા દાડા તમે જોવો જમ દાડા જાય ને એમ મગજ ફેલ થતું જાય છે.
પણ એટલે ગાડા ઈ તો પેશનનો ડોક્ટર છે, આને તો કોઈક મેન્ટાલિસ્ટ જોડે લઈ જવો પડશે, તારાનો મેળ પડશે.
લાગે એવું આપણે અમેરિકા લઈ જવું પડશે આને.
મને મારું બેટું એવું લાગે હો. હે અમેરિકાની એમ છે કે આખું ને લંડન નો.
ઓહો, રાજા બેઠો હે?
અલ્યા તારો કાકો શું હોય?
મારા કાકો, મને તો ખબર જ નહીં.
અને કધાડા ઓલી ભેંસું સારવા મેલે ચા મેલે ના આવ્યો તું?
ચા મને ભેંસો સારવા બેઠો, હું તો તલાઈ નહીં આવરો હાલ જ.
અલ્યા વળી ભૂલી ગયો, ભેંસું સારવા મેલ્યો છે
મને તો ક્યાં ખબર હે.
તાર. અલ્યા કા કે કે અને કા કે
બા જોવો જોવો, હું તમને ચારની એ જ વાત કરું, જોવો તમે આને જોવો,
અલ્યા બંથાનક વળી હમણાં ટાટકા પાછી બીજી.
ના ના,
જાને કે સારું કામ કરીને એમ કરે ને
કોણ હે?
અને
કરો ભાઈ શું.
અલ્યા તાર હાહરો નહીં આવેલા છે.
એમ
હવે ત્રીજા ઓલા અમથાબાન દુકાને ખાંડ લેતા ઘરમાં થઈ તાર બે ત્રણ દાડા રાડી પાડેલી છે.
કેટલી લાવવાની છે અને પૈસા?
1 કિલો લાવજી જા, પૈસા તો મારું નામ લેજી.
હારું હેડો જો,
અલ્યા રાજાનું નામ હેડે ઘણું એને કન. અને બીજું ના લે તો 5 રૂપિયા વાપરજી.
5 રૂપિયા લઈશ હું તો.
હારું જા, હટાવજી પાછો.
આ તો 5 રૂપિયા આલ્યા હે ને વેફર ખાઈશ ને. પણ મારા કાકાએ શું મંગાવ્યું તું? અલા હું એ મેં મંગાવ્યું, મારા મામો આવેલા છે. હારું હેડ, મેઠું લઈ આવું, 5 રૂપિયા વેફર લઈશ. આજ કાકાએ તો મને મેઠું લેવા મેલ્યો છે ને મહેમાન આવેલા છે ને ચા મેલવાનો છે. હેલો, ઓ મામા આવો આવો આવો.
અલ્યા તારો મામો નથી, તારો હાહરો છું.
ઓ હા રાજી, લો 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 લો.
કેમ છો?
ઓ મજામાં હું.
અલા સગના, તું તો કહેતો જમાઈ હારો હે ને?
હા, અલ્યા તને નહીં લાગતા હારે?
અલા ઘણા જેવો લાગે મને તો.
એટલે થોડુંક મગજ એવું છે એટલે ભૂલી જાય છે એમ.
અરે આવો તો શું
એમ?
હોય ક્યાં જતા?
મેઠું લેવા ગયો તો?
મેઠું લેવા જતા?
હા, એટલે શા મિલવાનો મહેમાન આવે એટલે.
ચમ મેઠું લેવા? એવું છે એમ ને.
હા, ઈ ઘરે બેઠા.
તો તમારા બાપુ ને શું કરેલા છે? તોડો તો હવે ઘરે નહીં જાય?
ઘરે પણ ઘરનો રસ્તો મેં ભૂલી ગયો.
અલ્યા રસ્તો ભૂલી ગયા?
હા, ઓ યાદ આવ્યું, હેંડો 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 યાદ આવ્યું.
અને તો ચા ગયા હતા તમે? હાડો તા લ્યો. અને એટલે એ જમાઈ, અલ્યા ઘરના બધા મજામાં છે ને તારી?
હા હા, બધા જલસા છે.
એવું છે એમ ને.
હા, અલ્યા મહા,
અલ્યા તારો હારો શું મોહ છે ભૂલી જાય છે?
ઓ હા હા રાજી ભૂલી ગયો. પણ તમે માર માર કેમ કરો છો?
શું છે? અલ્યા પણ તું ભૂલી જાય છે, મારી યાદ તો કરાવો કે નહીં?
ઓય આપડે પણ પાકિસ્તાનની બોર્ડરે પહોંચ્યા છે.
હે?
હવે જો
અલ્યા એ પોપટ, એટલે આ તો આપણે પાકિસ્તાનની બોર્ડર લઈને આવ્યો છે.
હા, આ તો ફૂલકણો જ છે.
હેડો પાછો બીજો રસ્તો ઈ રહ્યો. હેડો હેડો.
એટલે પણ તું તો મને હેડાડી હેડાડી થકવાડી નાખ્યા.
હું શું કરું, હું ભૂલી ગયો છું.
એટલે કન્યા, એટલે વેવાઈને ફોન તો કરી. એટલે વેવાઈ તમારો છોકરો વાટમાં ધચ્યો છે, રસ્તો ભૂલી ગયો છે.
લો વાત કરો.
હલો, અલ્યા વેવાઈ, અલ્યા અમારો જમાઈ વાટમાં ધચ્યો છે, રસ્તો ભૂલી ગયા છે ને એ ભૂલી ગયો છે, થકવાડ્યા મને.
એ કાકા માહો મારે.
અલ્યા હારો છું, મોહ છે ભૂલી જાય છે.
મારે હારો મારે છે.
લાય ફોન મૂકો. અલ્યા વેવાઈ સામે કોકને લેવા મેલો.
મારા કાકાને કહી દઈશ.
અલ્યા અમારો જમાઈ તો ઘડી ઘડી ભૂલી જાય છે રસ્તા ને, આખો દાડો હેડાડી હેડાડી થકવાડી ના છે. ઓવે તમે મેલો. એ હારું હારું લ્યો. હડો લ્યા આમળી હડો, હવે બીજો રસ્તો ભાળ્યો છે.
હા, હેડો હેડો બતાવો હેડો.
અને ઉભા રહો લ્યો, આ તમારા ઓલે થાચા છે ઉપાડીને આ લાવ્યો છું તમારે ઓલે ગણપતિની મીઠાઈ, અને આ તમારા ઓલે બૂટ લાવ્યો છું હારા.
હા, એટલે બધું મુખ થોડી પકડવું.
અલ્યા એ પકડવું પડે તમારા ઓલે તો લાવ્યો છું.
પકડો બધું એક એક. હા, મું નહીં પકડવાનું, પકડ.
અલ્યા પોપટ લે લે, અલ્યા મારે આવા જમાઈ મારી છોડી આખી જિંદગી ને માથે ખાટલા છે, લે આમ લે તું.
મહલા મેઠું પકડ.
અલ્યા અલ્યા તારો હારો છું, ઘડી ઘડી મહલો ભૂલી ચમ જાય છે તું જમાઈ?
હા, હા, ભૂલી ગયો.
લે પકડ ખાન હેડ કર હવે.
હા હા, રાડુ હેડો હેડો, ભૂલી ગયો.
અલ્યા વેવાઈ કેટલા રહ્યા મને. અલ્યા એ પોપટ હું તો ફસાણ્યો છું. અને મારી છોડીને તો આખી જિંદગી માર ખાટલા છે, એટલે શું કરું કે?
તમારી છોડીને તો જલસા છે.
અલ્યા પણ મને તો હે હવે તો એમ કીધું એટલે મારો છોકરો તો કે વિદેશમાં ભણે છે.
તમારી છોડીને તો જલસા છે, ઘરે બે બકરા છે,
હા, ગાડા શું ભણે?
અલ્યા બે બકરા શું બાફા ના બધું ભૂલી જાય, બકરું આમ જાતું ને તું આમ જાતો, મારે કરવું શું?
બે લોટા દૂધ આલે છે.
અલ્યા શું કરવું? અલ્યા અલ્યા કે અલ્યા હેડો, અલ્યા તમે હેડો વેવાઈ જોડે, અલ્યા હેડજો હેડો હેડજો.
હા તો
અલ્યા મારે અલ્યા ને આ લાયો છું ને બૂટ પાછા લઈ ગયો તું ને નથી હાલવા તો પછી ઉપાડી ગયા તાર થાચા છે ને ઉપાડી પડી.
ના, બુટ તો માલ છે. મને હાથ ફ્રેક્ચર થઈ ગયો આજે.
લે શું થયું તું?
હે, પડી ગયો તો પાડામાંથી.
ક્યાં કને? લે પાડા, તું એ પાડા જેવો છે જ તાર. મારો જમાઈ છે ને મને બોલાવરાવે ખોટું.
અલ્યા ઓલા વેવિયન લેતો લેતો જાતું.
ચા કનવરી.
અલ્યા ઓલા છગાબાના ઘર આગળ ઓલું નેળિયું નહીં પડ્યો? ઈ નેળિયે ગાંડો જ્યાં રવડેલો લેતો જાતું ફટાફટ આય.
ઓય. અરે આ ગાડી ભારી કરી આપડો.
આ વેવૈયાન હાહરો નહીં આવેલા છે, તું ફટાફટ આવજી.
આ છે મારો તો બુદ્ધિશાળી નથી લો. મારા ગાડા તો મેલાય જ નહીં.
અલ્યા ઓહો આવો શાંતિ.
આવો રામ રામ
ઓ આવો આવો જમાઈ.
તારો ભાઈ શું ભાઈ તારો?
ઓ ભઈલા ભૂલી ગયો યાર,
ઓય
અલ્યા એ મંગા વેવાઈ,
ભૂલી ગયો.
હા,
અલ્યા આણે તો આજ ફેવર્યા છે ને પાકિસ્તાનની બોર્ડરે ફેવરી ફેવરી આટલે પકડ્યા છે.
પાકિસ્તાન પહોંચી ગયો હું તો.
તને વેવાઈ ને હેરાન કરતા શરમ નથી આવી?
અને ઘડી ઘડી બધું ભૂલી જાય છે કે આય ભાડ્યું છે, આય ભાડ્યું છે, આય જવાનું
વેવાય છે.
પણ તમારે ફોન કરાય ને, આ ગાડા વાળા કેટલા રવડી ગયા છે.
છે. પણ મને એમ કે મારો જમે ડાયો છે, ઘોડો રસ્તો કે છે એને હેડ્યા જાય એમ કેતો હતો.
અરે રે, આ આને તો જાય મેલાય જ નહીં, મેલાય જ નહીં આને તો
આ તો મારે આ મારે ભાઈ પોપટ
માર
જાય.
ભેગો આવ્યો તો
માર કરે આખો દાડો.
હા
ત્યાં પોપટે કીધું કે ફોન કરું કે પોપટ કે ફોન કરો અને કે બોલાવો, પછી તે મને ફોન કર્યો.
હા હા, હેડો હેડો હવે હેડો હેડો.
હાડો તાર હવે. અને રાજોબા શું કરે છે?
રાજોભાઈ બેઠા, હેડો.
હાડો તાર અમારે વેવાઈ જોડે હાડો. મંગા વેવાઈ શું કહો, ઘરે આમ બધા સુખ શાંતિ મજા છે ને?
હવ હવ શાંતિ હે, પણ આના કારણે અમારે તો બહુ હોય.
એવું છે એમ ને? બીજી મજા છે ને?
હવ મજા મજા.
ઓહો આવો વેવાઈ, એ આવો રામ રામ.
ઓહો, આવો રામ રામ.
આવો રામ રામ.
અલ્યા તું આ તારો હારો હું તારો કાકો છું.
પણ માર માર કરે બધા વેવાઈએ માર્યો મને.
જા તું હવે ખાંડ આઈ જાય અંદર.
અલ્યા એ વેવાઈ,
પણ મેં બી લાવ્યો હું તો.
અલ્યા તને ખાંડ લેવા મેલો તો મેઠું લઈને આવ્યો છે નબળા.
બેહો બેહો બેહો.
અલ્યા પાછો આઈ જાય
5 રૂપિયા લઈશ તો પાછા.
અલ્યા વેવાઈ તમે એને ચા હાલવા મેલો છો?
તારે.
અલ્યા આ તો બધું ભૂલી જાય છે.
અલ્યા જા જા તું જા, નક હમણાં બીજી બે નાખું હમણાં ઉપર.
હું નહીં જવાનો,
મને લઈ ગયો, મને લઈ ગયો આમથી આમ
હું નહીં જવાનો. આ મારા ભાઈ મેલો જા.
અલ્યા જાકે.
ફેરવી.
હું નહીં જાતો, જા તું જા, નહીં જવાનું.
અલ્યા એમ તા તું જા તું, નક આ તો હાજે ની ઘરે આવે. અલ્યા બેહો બેહો વેવાઈ બેહો.
માર માર કરે
આ ગાંડો હવે મારે આનું શું કરું?
અરે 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 વેવાઈ,
કંટાળ્યો, આના નામની લાયાથી થાચી ગયો.
અલ્યા વેવાઈ,
અલ્યા તારો આહરો છે આમ આગો ગુડા આગો ગુડા આગો ગુડા કહું છું.
વેવાઈ આજ તો થકવાડી ના જો અમારા જમાઈએ શું કરવાનું કહો?
અલ્યા પણ ભલા માણસ તમે ક્યાં ને ભટકી ગયા?
અલ્યા હા મેં આવતા હતા લઈને, તે મને કે લેવા આવ્યો હતો ને કે હડો લઈ જાઓ આ રસ્તા કે શોર્ટકટ છે.
હા પણ અલ્યા તમને તો વેવાઈ ખબર પડે કે ના પડે? કોઈ ભલા માણસ પૂછે તો આ ગાડા પૂછે તો તમારે શું ગાડા જોડે ગાડું જ થાય?
અલ્યા પણ મારે ગાંઠ ચમકેવા મારે ભાઈ મોટા લાવ્યો છો પોપટ ને ભેગો.
અલ્યા વેવાઈ આવો આવો. આ તારા અલ્યા છોકરા બટી ખુરચી ઓરી કર, ખુરચી ઓરી કર.
અલ્યા એ પોપટ, આ મીઠાઈ લાવ્યો છો તમે ઓલે, અને બૂટ લાવ્યો છો તમે ઓલે, હાલ દે.
એટલે બેહો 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 બેહો.
લ્યો તમે આ લઈ લો, તમારો ઓલે લાવ્યો છું મીઠાઈ ના બૂટ ને પહેરજો અને મીઠાઈ ખાજો પાછા, ગણપતિ ની છે.
એવું છે.
અલ્યા શેક થારી અબજકન થાય એવું લાગે વેવાઈ.
હારું હારું.
એટલે આમાં એમ તા કામ છે.
અલ્યા એ હપ્તાકરનું ના કે છે તમે આજ તો થાચો છો.
હા હા બા.
બેસો બેસ.
હા બા હા.
અલ્યા વેવાઈ ની બધું લાયા પણ ઓલો ગાંડો અળમાં બૂટ ના પહેરે ને હમણાં આબરૂ ની બે આની થાય છે. જા હટ.
જોતા હોય બા.
આમ એ કાકા,
હા
મામા બૂટ તો મસ્ત લાયા છે.
અલ્યા ચે કંપની ના છે?
લુલુ લુલુ.
અલ્યા તારો મામો નથી, તારો હાહરો છે.
એ જમાઈ,
એ તો હારો, પણ મસ્ત બૂટ તમે જુઓ તો ખરા ઓનલાઈન
અલ્યા એ વેવાઈ આ શું લાયા તમે?
અલ્યા એ વેવાઈ,
મસ્ત બૂટ છે,
હા
અલ્યા નવી ફેશન લાયા છે.
જબર બૂટ છે, મને ગમે.
અલ્યા પણ વેવાઈ આને તો પગમાં નથી પહેરતો.
અલ્યા પણ હવે જમે નાના હતા તારના લાવેલા પડ્યા હતા, અત્યારે હવે મોટા થયેલા પોપટ.
આ વખા છે
અલ્યા તો મેં જાય કહું છું, મેં જાય મેં જાય અંદર તારા સંપલ પહેરતો હોય.
ના, આ તમે વિવમ પહેરી જઈશ.
હા બડી ડીજે રમજી.
જબર તમે જો મસ્ત બૂટ છે.
હો હા હા. હો અલ્યા વેવાઈ મશ્કરી કરી શું પાંડુ?
હા અલ્યા એ પોપટ, અલ્યા તને બૂટ લેવા મિલે તો તારે જોઈને તો લાવવો પડે ને.
આ હું મીઠાઈ ખાતા હું.
એ ભયા.
અલ્યા તારો બા શું તું એ ઓલા ભૂલી જાય છે શું ભૂલકણા ગોળી?
અરે બા ભૂલકણા તો બધાને ભૂલકણા કર્યા હવે તો.
અલ્યા કાળો, અલ્યા ઓલી મેઠી લેતો મેઠી.
પણ શું મીઠાઈ લાવું મામા, ખવાતી જ નહીં મીઠાઈ.
અલ્યા તારો કાકો શું?
હા ઓએ ફુવા જેવી જબર મીઠાઈ લાયા ભગાતી તમે.
અલ્યા
અલ્યા તારો ખો નથી, તારો હાહરો છે.
પણ ભલા માર માર કેમ બોલો મને?
કોને તમે જમી ભૂલી જાશો પણ મારે જ ને તાર.
આ પણ મીઠાઈ ખાઈ જુઓ જ મસ્ત.
અલ્યા એ તો સુતર ફેણી લાવ્યો
ચાખો ચાખો,
અલ્યા બે જાય કહું છું, બે જાય.
છો, સુરત છે.
પણ ચાખો ખરા.
અલ્યા નથી સાખવી તું બે જાય. એમ તો બેસ વાત કહું. અલ્યા બેસ બેસ બટી બેસ. અલ્યા વેવાઈ ભૂલી ગયા છે શું?
લાગે એવું મને હવે.
અલ્યા અલ્યા ચી દુકાનમાં લાયા હારે બેઠી તમે?
હા વેવાઈ. અલ્યા એ વેવાઈ, સુરત થી લાવ્યો છું સુતરફેણી સ્પેશિયલ.
અલ્યા હવે ભૂલી ગયા લાગો છો તમે.
જમ
અલ્યા તમને બતાવી પડશે. અલ્યા એમ તો ઓલી ઠેલી લેતો હોય.
એટલે પોપટ, શું છે આ આપડી બધી આબરૂ જાય એમ લાગે છે.
હા.
અલ્યા વેવાઈ આમ જોવો તો ખરી. લ્યો લ્યો આમ જોવો, થોડીક શાખો.
સાકો સાકો થોડીક બા.
એટલે વેવાઈ હુકાઈ ગઈ છે.
હા. અલ્યા ભોળો ભૂલી ગયા લાગો તમે, અત્યાર ની પડી લાગે.
ના ના, ચાર ની હમણાં 3 દાડા પહેલા લાવ્યો તો સુરત ગયો તો નથી.
ના ના ભોંડું ઉલ વળી મને મહિના જોવાની લાગે હારી.
અલ્યા ના ના, મહિના જોને નથી ને હુકાઈ ગઈ એટલે શું થઈ ગઈ? કડક થઈ ગઈ, ભાગતી નહીં હોય.
પણ ભોંડું આ તો લાકડા જેવી છે, સવાતી એ નથી.
ખોણ નાખીને કૂટીને ખોને એમાં શું છે?
અલ્યા ઈ વેવાઈ હાચી વાત કરી હો.
તો પછી અને એ તમારે અમારે જમે છે ને એને કોઈ તો ખોણની બેઠા બેઠા હારી કૂટે છે.
અલ્યા કાળો એને ધોકે ભાજીને ખા. એ હારે પાછા એને થોડી થોડી બધાને સખાણો.
ના અમારે તો નથી ખાવી હો.
ચમ બે ખાવી પડે.
અલ્યા મારે તો દાંત 4-5 ઢાઢ્યો અંદર થી પડી ગઈ છે.
કાકા હું તો જાઉં બાલ કપાવા.
હા બેટી હાથી જા.
હા મહાન કહો સુખ શાંતિ ઘરે જતા રહે.
અલ્યા મોહ નથી તારો હારો છે નબળા.
હા ભૂલી ગયો, ભૂલી ગયો, ઘરે જતા રહેજો.
એટલે
અલ્યા એ રામ રામ ના થાય તું જાદી.
હારું હારું.
અલ્યા એમ તા જા ના કાવડે શેલા જેવા કરાઈને આવશે બાલ.
આમે તો બધાને ગાંડા કર્યા ગાંડા.
તું જા જા જા. સારું ભાઈ તો જા, હું બીજું કરી હું તું જા.
બાલ કપાઈને આવું.
હા હા તું જા.
એટલે એ પોપટ, મને એવું લાગે છે કે આ વેવાઈ મને શેકલો લાગ્યો.
હા. સાચી વાત હો.
એમ મને ડાયો ડાયો કરી અને મારે છોડીને મને બેન ફસાયો છે અને ગાંડો ભટકાયો છે.
હા. હા હા, કેટલા ગાડા છે ગામમાં.
એટલે પછી શું કરીશ હવે? હવે હું એક કામ કરું, આથી આપણે વેવાઈની રજા લે અને ઘરે જઈને પછી હું વેવાઈને ફોન કરીને કહું કે ભાઈ તમે વિદેશનું કહેતા હતા અને આ છોકરો મારી છોડીને હવે ગમતો નથી,
હા. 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 સાચી વાત.
એટલે એને છૂટા છેડા કરાવવા છે.
હાલો.
અને આ આપણે એમ કે છે કે આ કંજૂસ કાકડી કઈ છે નહીં, હજી સુધી ચાય નથી પાઈ લે. અને આપણે એમ કે કંજૂસ કાકડી લે શું કરવા?
સાચી વાત છે.
એટલે વેવાઈ, ઓ વેવાઈ, એટલે ચા મગ્ન થઈ ગયા, ચા ધ્યાનમાં છો?
હા એ બોલો ને. અલ્યા ઓલો કાળો અમારે બાલ કપાવજો, હું મારો બધો વિચારમાં પડ્યો શેડા જેવા કરાઈને ના આવે સારું.
એવું છે એમ ને?
હા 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 બોલો ને વેવાઈ.
તાર હવે વેવાઈ હું એક વાત કહું, ખોટું નહીં લાગે ને?
ના ના વેવાઈ નહીં લાગે.
એટલે અમે જોવા આયા હતા ને તાર તમે એમ કહેતા હતા કે મારો છોકરો તો કે વિદેશમાં ભણે છે, તારા છોકરો થોડુંક ભૂલી નહીં જાતો?
હા હા. અલ્યા વેવાઈ વિદેશમાં જ ભણે છે, તમને નથી ખબર?
પણ આ હું તો આયો ને બેઠો તારનો જોઉં છું બધું ભૂલી જાય રહ્યો છે કેતા કેતા.
અલ્યા વેવાઈ તો હમણાં વેકેશન માં ઘરે આવ્યો છે.
એવું છે એમ?
ઓવે તે ભોંડો 500 રબારીના ખાડા સારવાર રાખ્યા છે.
તે ખાડા સારો જાય છે?
ઓવે તે ખાડું સરાવ છે તો અત્યારે મારો એટલે ભેંસા ગોળ કરે છે, શું કરવાનું?
એટલે પણ આ ભેંસા જેવો થઈ ગયો છે મને.
ના કે હોશિયાર તો તમે હીરે ઇંગ્લિશ બોલે તમને ખબર ના પડે એવું.
અલ્યા પણ મને તો એવું લાગે છે કે હું જો આ જઈને ઘરે કહીશ ને વેવાઈને તમારી, તો એ તો હમણાં જો છોડી સાંભળશે, છોડી એમ કે છે કે તો મારે તો એવન જાવું જ નહીં કે ખાડા સારે એવન કે.
હા હા. અલ્યા વેવાઈ તો વેકેશન માં આવ્યો, ખાલી એને ટ્રેનિંગ તો કરાવી પડે ને કે આપણી ગુજરાતી ભાષા ભૂલી જાય.
ના, એ વાત તો વેવાઈ સાચી છે.
હા, આ તો વિદેશમાં ને વિદેશમાં રહે છે વેવાઈ અને એરોપ્લેન માં ફરે છે આ રહ્યો.
પણ મને તો વેવાઈ એવું લાગે છે કે હા, છોકરો પ્લેન તો પ્લેન, પણ સારું મોટરસાયકલ નહીં ફરે એવું લાગે.
એટલે વેવાઈ તમે તાર શું તમને ખબર ભોડો, મને તો આ તો એ ફોન નથી એને મેલીને આવ્યો ને તમને વિડીયા દેખાડો તેના.
એવું છે એમ?
હો.
તો સારું વેવાઈ, તાર હવે અમે નેહરા છે તો જાય ને પછી તમે આવો એક દાડો એમને મહેમાન ગતિ કરવા.
હો, જો હાસવીન તાર. અને હવે અમારે કાળે ને વેવાઈ બૂટ નથી થતા, લેતા જાજો પાછા.
એટલે વેવાઈ તો હવે નવી ફેશન છે, ના થાય તો પછી તમે તમતાર બીજાને પહેરાવજો ને.
એટલે હવે તમે બીજી વાર બોલાવવા આવો તો લેતા આવજો.
એટલે હવે તો વિદેશમાં જાય છે તો નવા લઈ રહી છે, વિદેશમાં તો હારા હારા મળે છે.
સારું લ્યો તાર, હવે હરિહર કરો ને ઉપડો.
એ હારું હારું, તાર હવે જાય વેવાઈ, આવજો હો.
હો, આવજો.
આવજો.
એ આવજો, અને કાંઈક બોલતા રહેજો વેવાઈ. હો.
એવી રૂડી રે બજારો પાટણ શહેરની.